રક્ષાબંધનનો ભાઈ બહેનનો પવિત્ર પર્વ આવે અને બેનડીનો વીરો ઘરે હાજર ન હોય તો સ્વાભાવિક છે કે બેનને ભાઈની યાદ જરૂર આવે. પણ આજ વીરો જેલમાં બંધ હોય અને બેનને જેલમાં ભૈલાને રાખડી બાંધવા જવું પડે તો તેના કરતાં પણ વધારે દુઃખ થાય છે. પાલનપુરની જિલ્લા જેલમાં બંધ વીરાઓની બેનડીઓને પણ આજે કંઈક આવું જ થયું. જેલમાં રાખડી બાંધવા પહોંચેલી બહેનોને આંખોમાંથી દળદળ આંસુડા વહેવા લાગ્યા, ત્યારે ભાઈઓએ પણ પોતાની બહેનોને હવે ગુનો નહીં કરવાનું વચન આપ્યું. આવો જોઈએ રક્ષાબંધનના પર્વ પર આ પવિત્ર બંધનના લાગણીસભર દ્રશ્યો અમારા આ ખાસ રિપોર્ટમાં.
પાલનપુરની જેલમાં રક્ષાબંધન પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી છે. ભાઈ બહેનના સ્નેહના પ્રતીક સમા પવિત્ર રક્ષાબંધન પર્વની આજે પાલનપુર ખાતે જેલ ખાતે ઉજવણી હાથ ધરવામાં આવી, જેમાં બહેનોએ કેદીઓને રાખડી બાંધતા લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા. સમગ્ર દેશમાં આજે ભાઈ બહેનના સ્નેહના પ્રતીક એ સમા પવિત્ર તહેવાર એવા રક્ષાબંધન પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે, જેમાં બહેન ભાઈની રક્ષા માટે ભાઈના હાથે રાખડી બાંધી અને તેની રક્ષા માટે પ્રાર્થના કરતી હોય છે. જેને લઈને આજે પાલનપુર ખાતે આવેલ જિલ્લા જેલ ખાતે જેલમાં સજા ભોગવતા કેદીઓ માટે પણ રક્ષાબંધન પર્વનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જેલમાં સજા ભોગવતા કેદીઓને પોતાની બહેનો દ્વારા રાખડી બાંધી અને મોં મીઠું કરાવીને રક્ષાબંધન પર્વની ઉજવણી કરાઈ હતી.
આજે રક્ષાબંધનનો તહેવાર છે પવિત્ર, અને હું પણ મારા ભાઈને રાખડી બાંધવા આવી છું. મારા ભાઈએ પણ મને સારી રીતે વચન આપ્યું કે હું હવે કોઈ ગુનો નહીં કરું અને હું સારી રીતે કમાઈને મજૂરી કરી અને સારી રીતે રહીશ. મેં ભાઈ જોડે વચન માંગ્યું કે હવે તું કોઈ ગુનો ના કરતો અને સારી રીતે રહેજે. મારા ભાઈએ પણ મને વચન આપ્યું કે હવે હું કોઈ ગુનો નહીં કરું અને સારી રીતે કમાઈને સારી રીતે રહીશ ઘરે અને ઘર ચલાવીશ.
પાલનપુર જેલમાં સત્તાવાળાઓ દ્વારા રક્ષાબંધનના પર્વની ઉજવણી કરી આપેલા સહયોગને કેદીઓની બહેનોએ પણ બિરદાવ્યો હતો. અનેક બહેનોએ જિલ્લા જેલ ખાતે પહોંચીને પોતાના ભાઈને રાખડી બાંધી રક્ષાબંધન પર્વની ઉજવણી કરી હતી. જેલમાં સજા ભોગવી રહેલા નારણજી અનાવાડિયા જેલ ખાતે રાખડી બાંધવા આવનાર તેમની બહેનને જોઈને ભાવુક બન્યા હતા અને બહેનને વચન આપ્યું હતું કે તે હવે કોઈ ગુનો નહીં કરું કે જેથી કરીને મારા બહેનને જેલમાં આવીને રાખડી બાંધવી પડે. જ્યારે બહેને પણ ભાઈને રાખડી બાંધતા આંખોમાં આંસુ આવી ગયા હતા.
મારું નામ છે નારાયણજી નવાજી અનાવડિયા. હું ગઢ, પાલનપુર તાલુકો, જિલ્લો બનાસકાંઠા. હું અહીંયા જેલમાં નાના મોટા કોઈ ગુના મારાથી બની ગયા એ અહીંયા મતલબથી હું અહીંયા અંદર આવી ગયો છું. પણ એવું ભગવાનને મેં પ્રાર્થના કરું છું કે હવે આ જેલમાં કોઈ દિવસ આવા ગુના કરીશ નહીં. મારી બેનને અહીંયા રિક્ષા બંધવા આવી, અહીંયા આંસુ પડે, મેં આંસુ પાડ્યા. હવે ભગવાનને પ્રાર્થના કરું તો મને પણ કોઈને આવો કોઈ અણબતાવે કોઈ ગુના કરાવજે એવું ભગવાન પાસે હું પ્રાર્થના કરું છું. જય શ્રી રામ.
બેનને શું વચન આપ્યું છે?
બેનને વચન આપ્યું છે કે બેન, હું આ ગુનો કોઈ દિવસ હવે નહીં કરું. હું જ્યારે બહાર આવી અને હું મારો ઘર સંસાર પકડી લઈશ, ખેતી કરી મજૂરી કરીશ, મારું ગુજરાન ચલાવીશ. અને બેનને કે તારા અહીંયા સુધી આવવું નહીં પડે એવું મેં બેનને વચન આપ્યું છે.